સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે પાઠ એ અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ-૧ એકમ ૬ અજબનગર, બરાબર? એમાં આપણે શું કરવાનું છે? મજા પડે એવા ગપ્પા મારવાના છે. બધા એક એક ગપ્પુ મારવાનું. શું કરવાનું? ગપ્પુ મારવાનું. બધા મસ્ત મસ્ત ગપ્પા મારજો બધા. હા, જોઈએ આપણે કોનું ગપ્પુ સરસ મજાનું છે, એવું હસવું આવે એવું, બરાબર? અને હસવું આવે એવું હોય તો હસજો પણ ખરા, હસવાની મનાઈ નથી. રેડી? જો, હું એક ગપ્પુ મારું, સાંભળજો પેલા કેવું ગપ્પુ મારવાનું એ. હું એક ગપ્પુ મારું, બરાબર સાંભળજો. હું સવારમાં વહેલી ઉઠીને, તો આપણે ચા પીવા જોઈએ ને દૂધમાં, તો હું સવારે વહેલી ઉઠી અને દૂધ લેવા ગઈ. અને દૂધ લેવા ગઈ ને તો દૂધની થેલી ખોલીને તો અંદરથી ભેંસ નીકળી. શું નીકળ્યું? ભેંસ. ભેંસ નીકળે ભાઈ? નહીં. તેવું ગપ્પુ મારવાનું છે, મજા, બધાને દાંત આવે એવું. ચલો, આપણે અહીંથી સાનવી બેનથી શરૂ કરીએ. ઊભા થાવ બેન, મસ્ત ગપ્પુ મારજો જોરદાર.
બેન, પપ્પા હારું ગયેલા ને ત્યાંથી દૂધની થેલી લાવ્યા ને તો અંદરથી તો કેરીનો રસ નીકળ્યો.
અરે વાહ, અરે વાહ, જોરદાર તાલી પાડો ભાઈ. અરે વાહ, શાબાશ. ચલો, હવે ઐશ્વર્યા બેન વારો.
કીડીને પગ નીચે તો હાથી દબાઈ ગયો.
એવું? અરે વાહ. કીડીના પગ નીચે હાથી દબાય ભાઈ? નહીં. સરસ. ચલો, એક ગપ્પુ મારો બેટા.
મારી મમ્મી હે ને મને બોર આલી ને તેમાંથી ચોકલેટ નીકળી.
ચલો, હવે વિરાજભાઈ નો વારો.
બેન, મેં કાલે હે ને, મામા ઘેર ગયેલો ને, તો કીડી બાઈક ચલાવતી.
હા. કોણ ચલાવતું તું ભાઈ? કીડી. ચલો, રિદ્ધિબેન નો વારો. હવે રિદ્ધિબેન કેવું છે?
બેન, તો રસ્તે ઘેર જતી ને ખિસકોલીએ મારી પાસે પેન્સિલ લખવા માટે લીધી.
ઓહો. સાનવી, પેન્સિલ ખિસકોલી લખે? ચલો પાર્થ, મસ્ત ગપ્પુ મારજે પાર્થ, જોર. હવે કોણ આવશે? પાર્થભાઈ, ઊભા થાવ, ચલો.
હું તો પાટ રમીને છૂટેલી ને ત્યારે હું ને હાથી ક્રિકેટ રમતેલા, તે હાથી જોરદાર સિક્સ મારે.
સિક્સ. ચલો હિમેશભાઈ, હિમેશભાઈ.
ઉંદેડા હે ને બિલાડી લફો મારી.
ચલો કૃષ્ણાબેન.
રોજ હે ને કીડી મારા ખેતરમાં આવે ને તે ઘાસ ખાય.
ઘાસ ખાય. ચલો જયેશભાઈ, મસ્ત ગપ્પુ મારજો બેટા.
જતેલો ને તે કીડી અને હાથી લખોટી રમતેલા.
એવું? ચલો બોલો.
અમે તો હે ને ખેતરમાં હે ને બિલાડી ઘાસ ખાતી હતી.
ચલો.
મારા પપ્પા કોલેજથી લાવ્યો ને ખાધી ને તો બિસ્કિટ મળી ગયો.
<laughs> કોલાટી માટી બિસ્કિટ. ચલો બોલો યશસ્વી.
બેન, મારી મમ્મી છાશની થેલી લાવીને તેમાંથી કેરીનો રસ નીકળ્યો.
હા. <laughs> ચલો રિતિકભાઈ, ચલો રિતિકભાઈ બોલો.
મારી મમ્મીએ મમરા બનાય વગર વઘાર્યા, તમે ખાધા ને ત્યાં સુખડી મળી ગઈ.
હા. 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 અરે વાહ, જોરદાર. ચલો તૃષાબેન, ચલો બેન બોલો.
મેં તો ટીવી ચાલુ કરીને તે આઈસ્ક્રીમ નીકળી.
શેમાંથી?
ટીવીમાંથી.
એવું? અરે વાહ, તાલી હસો તો ખરા ભાઈ. ચલો ચલો જય.
મેં ને બલૂનથી નિશાળે આવું.
ઓહો હો, વિમાનમાં નિશાળ આવે. જો ભાઈ, જયભાઈ અમારા એરોપ્લેનમાં આવે. ચલો.
મેં તો કાલે બિલાડી હે ને તમારા ખેતરમાં તો કેલી ખાવા આવે.
એવું આવડે? ચલો સાનવી, જેટલા આવડે ને એટલા બોલી જા બધા.
બેન, મેં ત્યાંથી છૂટીને જતી હતી ને 5 વાગે, તો ખિસકોલીએ મારી પાસે પેન્સિલ માંગી લખવા.
અરે વાહ, ચલો બીજું કહો, બધા જ કહી દો. ચાલો બોલો.
બેન, મેં ગીત ગાતી હતી ને તો કીડી પણ ગીત ગવાઈ ગઈ.
એવું તાર જોડે? સરસ. ચલો બીજું.
બાસ્કાથી દૂધની થેલી મંગાવીને તો પછી ખોલીને તો અંદરથી તો પિઝા નીકળ્યું.
એવું? સરસ. તાલી પાડ દો ભાઈ સાનવી માટે જોરદાર. અરે વાહ, મારી દીકરી મસ્ત એક્શન કરે.